સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. ઓપરેશન કારાવાસ અંતર્ગત વર્ષ 2016ના લૂંટના કેસમાં 7 વર્ષની સખત કેદની સજા ભોગવી રહેલો અને પેરોલ રજા મેળવી છેલ્લા દોઢ વર્ષથી ફરાર રહેલો રીઢો કેદી ઝડપાયો છે. સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ઓપરેશન કારાવાસ અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા લાજપોર જેલમાંથી પેરોલ ફર્લો કે વચગાળાની રજા લઈ ફરાર થયેલા ગંભીર ગુનાના કેદીઓની શોધખોળ કરવામાં આવી રહી છે. આ દરમિયાન નાસતા ફરતા સ્ક્વોડને મળેલી આધારભૂત બાતમીના આધારે ચોકબજાર પંડોળ પટેલ અત્તરવાડા ગલીમાંથી પેરોલ રજા પરથી ફરાર કેદી મેહુલ ઉર્ફે મહેશ બાબર ભટ્ટીને ઝડપી પાડવામાં આવ્યો. પકડાયેલ આરોપીનું નામ મેહુલ ઉર્ફે મહેશ બાબર, ઉંમર વર્ષ 32 વર્ષ, વ્યવસાય હીરા ઘસવાની મજૂરી છે. આરોપી હાલ કતારગામ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહેતો હતો, જ્યારે મૂળ વતન ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના ખિલાવડ ગામનો રહેવાસી છે. આરોપી વરાછા પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર નંબર 295/2016, સેશન કેસ નંબર 445/2018 હેઠળ આઈપીસી કલમ 397, 307, 452 અને 506(2) મુજબ લાજપોર મધ્યસ્થ જેલમાં પાકા કેદી તરીકે સજા ભોગવી રહ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી આરોપીને ફરી લાજપોર જેલ સચિન ખાતે સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. Bureau report, Janadesh news, Surat.